અમદાવાદના જીવરાજ પાર્કમાં રહેણાંક મકાનમાં ચાલતા એસીના ગેસના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. 2 લોકોના મોત, 10 વાહનો બળીને ખાખ. મોટા પ્રમાણમાં ગેસની બોટલના કારણે આગે લીધું વિકરાળ સ્વરૂપ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કલોલના ઇફકોના સ્વર્ણ જયંતિ સમારંભમાં રહ્યા ઉપસ્થિત. ઇફકોના નવા સીડ રિસર્ચ સેન્ટરનું કર્યું ઉદ્ઘાટન. ગૃહમંત્રીએ કહ્યું, ઇફકોની ભાવના ખેડૂતોને મદદ કરવાની. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામેશ્વરમમાં 4 રોડ પરિયોજનાઓ સહિત દેશના પ્રથમ વર્ટિકલ લિફ્ટ સમુદ્રી પામ્બન રેલ બ્રિજનું કર્યું ઉદ્ઘાટન. રામેશ્વરમમાં જનસભાને સંબોધતા કહ્યું, તામિલ માછીમાર ભારત સરકાર પ્રતિબદ્ધ. પામ્બન બ્રિજ શરૂ થતાં જ વેપારને મળશે વેગ, યુવાઓ માટે રોજગાર માટેના નવા અવસરોનું થશે સર્જન. ભારતીય જનતા પાર્ટીનો આજે 46મો સ્થાપના દિવસ. પાર્ટી મુખ્યાલયમાં જેપી નડ્ડાએ કર્યું ધ્વજારોહણ. નડ્ડાએ કહ્યું, પાર્ટી જે કહે છે તે કરીને બતાવે છે. સફળતાની સાથે જ ભૂતકાળને યાદ રાખવો પણ જરૂરી. પીએમ મોદીએ કાર્યકર્તાઓને પાઠવી શુભકામના. ઇસરોના નિવૃત્ત વિજ્ઞાનીએ બનાવ્યું આધુનિક ડિવાઇસ. માત્ર 10 સેકન્ડમાં થઈ શકશે સોઇલ ટેસ્ટિંગ. જમીન ચકાસણી અને પ્રાકૃતિક ખેતીમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવા સક્ષમ છે એઆઈ સોઇલ એનાલાઇઝર ડિવાઇસ. દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રામનવમી. અયોધ્યામાં રામલલ્લાનું થયું સૂર્ય તિલક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપી રામનવમીની શુભકામના. તો રાજ્યમાં ઠેર ઠેર શોભાયાત્રા અને રામભક્તિના કાર્યક્રમોનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માધવપુરના ઘેડ મેળાનો કરાવ્યો પ્રારંભ. 5 દિવસ ચાલનારા આ મેળામાં 8 એપ્રિલે શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્નકથા કરાશે રજૂ. ગુજરાત સહિત ઉત્તર પૂર્વના રાજ્યોના 1600 જેટલા કલાકારો મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો કરશે રજૂ. રાજ્યમાં આજથી 9 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. આજથી 2 દિવસ કચ્છમાં રેડ એલર્ટ, તો રાજકોટ, મોરબીમાં ઓરેન્જ એલર્ટ. રાજ્યના 6 શહેરોમાં તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર. સૌથી વધુ રાજકોટમાં 43.9, ડીસામાં 43.3 ડિગ્રી, તો ભુજ અને અમદાવાદમાં નોંધાયું 43 ડિગ્રી તાપમાન. અને આઈપીએલમાં આજે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે ટક્કર. ગુજરાત ટાઇટન્સ જીતની હેટ્રિક પર નજર, તો 4માંથી સતત 3 મેચ હાર્યા બાદ 5મી મેચ જીતવા પર હૈદરાબાદ કરશે ફોકસ.